નમસ્કાર દર્શક મિત્રો, N7 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારની વાત કરવામાં આવે તો પાદરા તાલુકાના ગામેઠા ગામ ખાતે શ્રી વહાણવટી શિકોતર માતાજી મંદિર અને વિશ્વ હિન્દુ પરિષદ પાદરા દ્વારા પ્રથમ સર્વ હિન્દુ જ્ઞાતિ સમૂહ લગ્ન મહોત્સવ યોજાયો હતો, જેમાં અગિયાર યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. પાદરાના ગામેઠા ગામ ખાતે શ્રી વહાણવટી માતાજી મંદિર અને વિશ્વ હિન્દુ પરિષદ પાદરા પ્રખર દ્વારા ગામેઠા ગામ ખાતે પ્રથમ સર્વ હિન્દુ જ્ઞાતિ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સૌ પ્રથમ વખત એક સાથે અગિયાર વરરાજાના વરઘોડો નીકળ્યો હતો, જેને જોવા ગ્રામજનો ઉમટી પડ્યા હતા. જે વરઘોડો વાજતે ગાજતે લગ્ન મંડપે આવી પહોંચતા વિધિવત રીતે લગ્ન મંડપમાં લાવવામાં આવ્યા હતા. એક માંડવા નીચે સર્વ હિન્દુ જ્ઞાતિ સમૂહ લગ્નોત્સવના આ રૂડા પ્રસંગે પ્રભુતામાં પગલાં પાડતા યુગલોને આશીર્વાદ આપવા માટે સ્વામિનારાયણ સંત શ્રી નૌતમ પ્રકાશ દાસજી વડતાલ ધામ, પરમ પૂજ્ય મહંત શ્રી વિજ્ઞાનંદજી મહારાજ શ્રી સ્તંભેશ્વર મહાદેવ કાવી કંબોઈ, પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા અને પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢિયાર તથા મુખ્ય આયોજક ઘનશ્યામ ભગત ભુવાજી, ગોપાલભાઈ ચાવડા, એડવોકેટ જીગરભાઈ પંડ્યા તથા ગામેઠા ગામના સરપંચ નગીનભાઈ અને ગામેઠાના આગેવાનો સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં મુખ્ય યજમાન હેતલભાઈ જીતેન્દ્રભાઈ ચોકસી પરિવાર અને ઘનશ્યામ ભગત ભુવાજીના સહયોગથી આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. એડિટર પ્રકાશ ચૌહાણ.
જય શ્રી રામ, જય સિકોતેર માતા. ગામેઠા ગામે સિકોતેર માતાના મંદિરે હેતલભાઈ ચોકસી પરિવારના સંકલ્પ દ્વારા ઘનશ્યામભાઈ ભગતની પ્રેરણાથી ભવ્ય અને દિવ્ય વાતાવરણમાં અગિયાર દીકરીઓના પાણી ગ્રહણનો કાર્યક્રમ આજે અહીંયા સંપન્ન થયો છે. હજારોની સંખ્યામાં વડોદરા જિલ્લામાંથી, પાદરા તાલુકામાંથી આ દીકરીઓને આશીર્વાદ આપવા માટે ભાઈઓ બહેનો પધાર્યા હતા. ગામેઠા સિકોતેર માતા મંદિર અને વિશ્વ હિન્દુ પરિષદ પાદરા પ્રખંડના સંયુક્ત ઉપક્રમે આ પ્રથમ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. એ પૂર્ણપણે સફળ થયું છે અને હેતલભાઈ ચોકસી પરિવાર અને તેમના દીકરા હેરીભાઈના સંકલ્પથી આ અગિયાર દીકરીઓના કન્યાદાનનો શુભ પ્રસંગ અતિ સુંદર વાતાવરણમાં શ્રેષ્ઠ રીતે સંપન્ન થયો છે. એ માટે માતાજીની કૃપા હતી, હેતલભાઈ ચોકસીના પરિવારની એ અનુગ્રહ હતો અને સમગ્ર તાલુકાના સહુ ભાઈઓ બહેનોના પણ શુભાશીષ અને સહયોગમાં સુંદર વાતાવરણમાં સંપન્ન થયો છે. એ માટે માતાજીના ખૂબ ખૂબ ધન્યવાદ. હિતે હેતલભાઈ પરિવારનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ અને માતાજીના શુભાશીષ.
જય માતાજી. આજના પાવન પ્રસંગની અંદર અગિયાર દીકરીઓ જે પ્રભુતામાં પગલાં પાડ્યા છે. હેતલભાઈ ચોકસીનો જે સંકલ્પ આજે ઘણા ટાઈમથી, એક વર્ષથી એનો વિચાર ચાલતો હતો અને આજના સમયની ચોઘડીએ માતાજીએ જે પૂર્ણ કર્યો છે, એના માટે અમારું એમને ખૂબ ભાવના દિલથી, અંદરના હૃદયથી એમણે સ્વાગત કરું છે અને આશીષ પણ આપું છે કે માતા શિકોતર એમને દર વર્ષે આવો નવો પ્રોગ્રામ કરવાનો મોકો આપે અને આ હેતલભાઈનું કાર્ય જોઈ અને બીજા પણ કોઈ દાતાઓ છે એમને પણ પ્રેરણા જાગે કે આવો સંકલ્પ લઈએ અને પાંચ પાંચ દીકરીઓ સમાજની અંદર આગળ આવી અને આવું માથે લઈ અને પરણાવવાનો સંકલ્પ લે, એવી શુભેચ્છા સાથે હું શિકોતર માતાના ચરણોમાં પ્રાર્થના કરું છું.